આખી તલાવમાં તમે ઘણા બધા લોકો આવતા હશો, પણ તમને આ વાત નહીં ખબર હોય કે વચ્ચોવચ્ચ મહાદેવનું એક મંદિર છે, જે મહાદેવનું સવારે આમાંથી બોટવાળા જેટલા પણ એક હોય તો એક પહેલા અગરબત્તી કરે, દીવાબત્તી કરે, મહાદેવને યાદ કરે, પછી જ ટિકિટનું વિતરણ થાય ને પછી જ લોકોને સવારથી લઈને સાંજ સુધી લોકોને બોટિંગ કરવા મળે. નહીં તું?
બોટિંગ કરવાની પરમિશન મળતી હોય છે.
હા હા, સવારે નવ થી લઈને રાતના નવ વાગ્યા સુધી. દેવો કે દેવ મહાદેવ માઉન્ટ આબુ. આ હા હા હા, વાદળો તમને આમ વાતો કરવા માટે આવતું હોય, વાદળો અહીંથી આપણી નજીકથી જતા હોય, કેટલું મસ્ત લાગે. અને એમાં એ બોટિંગમાં બોટિંગની અંદર બેઠા હોય શાંતિથી, આ હા હા. નહીં તો કેવું લાગે એ કે?
હા, બહુ મસ્ત વાતાવરણ છે અને આપણે ચોમાસામાં પહેલી વાર આવ્યા છીએ અહીંયા. હું પહેલી વાર આવી છું.
હા, નકર નહીં આવતા આપણે
એક વાર કમલેશ આવી ગયા મારી પહેલા, પણ જ્યારે પણ આવીને ત્યારે ગરમી હોય, પણ આવું વાતાવરણ હું પહેલી વાર જોવા જઈ રહી જોવું જોયું છે.
આપણે શિયાળામાં આવ્યા હતા. હમ વરસાદનું વાતાવરણ ખરેખર જો આમ નીચે તમે જોજો, અહીંથી મને દેખાય પણ વિડીયોમાં તમને બહુ ઓછા દેખાશે વાદળો. અને હા, બોટિંગ કરવાની તમારે કઈ ખબર છે સ્પેશિયલ જે આવે છે, સકીરા બોલતે ને ઇસકો?
हाँ जी, नटी लेक, नटी लेक।
નહીં નહીં, ये બોટિંગ का નામ ક્યાં है? સકીરા, શિકારા,
ये शिकारा बोलता है।
શિકારા.
શિકારા બોટિંગ કરવાની.
और यहाँ से अपना रोन होता है, ये रोन लगा हुआ है।
હા, પહેલો રાઉન્ડ સમાપ્ત.
आपको डबल घुमा दूं, डबल घुमा दूं?
હા,
नहीं नहीं, थक જાઓગે આપ,
જૈસે આપકી મરજી. હા
नहीं नहीं, मोटा तको सर, आपको
થક જાઓ.
હા,
ज्यादा घुमाता है, एक डबल घुमा के लाता हूँ।
ચલો, હા ભાઈ આપણે ખુશ થઈ ગયા છે, મજા આવી ગઈ.
आप टिकट लेने का जरूरत नहीं, हमको करके जाना हमारे।
હા ભાઈ કે આજે ડબલ રાઉન્ડ કરાવી દઈએ. મેં કીધું ઓકે ડન, જવા દો.
कहते हैं यहाँ से रोड करता है, झाड़ा है ना ये।
હા,
कहते हैं आपको देखो महादेव जी का मंदिर है, शिवलिंग दर्शन करा के लाता हूँ।
મહાદેવજીના દર્શન કરાવવા લઈ જાય છે. મેં કીધું ચલો.
बढ़िया डबल। अभी सेठ है यहाँ ने पगार क्या होता है सर, आप लोगों सेवा करते हैं डबल।
હા હા, ઓકે.